બસો તેતાલીસ બેઠકોની બિહારની વિધાનસભાની ચૂંટણીમાં એમ હતું કે પ્રજાલક્ષી મુદ્દાઓ ખૂબ જામશે, એવી પણ આશા અને અપેક્ષા હતી કે આ વખતની ચૂંટણીમાં વિકાસના મુદ્દાઓ અને હવે સમયના બદલાવ સાથે એઆઈના યુગમાં કેટલીક એવી વાતો આવશે કે જે નવી જનરેશન માટે રોજગારીની તકો પૂરી પાડનારી વાતો હશે. નવી જનરેશન એમાંથી એક પ્રકારની પ્રેરણા લઈ શકે, મોટિવેશન એમને મળી રહે એ પ્રકારની વાતો થશે. પરંતુ આ બધી વાતોને બદલે હવે તુ-તુ મેં-મેંના રાજકારણ ઉપર બિહારની ચૂંટણીઓ જતી રહી છે. કેટલે અંશે યોગ્ય છે એ ન્યાય કરવા માટે આપણે બેઠા નથી, પરંતુ સો ટકા પ્રજાને ગુમરાહ ન થવી જોઈએ, પ્રજાને પોતાનો અવાજ દબાવવો ના જોઈએ અને એ માટે શું થવું જોઈએ, શું અપેક્ષાઓ પ્રજાની હતી એની ચર્ચા આજની પાવર પ્લે કાર્યક્રમમાં ચર્ચા રાખી છે. આપણી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા પ્રવક્તા શૈલેષભાઈ પરમાર આપણી સાથે જોડાયા છે અને આપણી સાથે જોડાયા છે ડોક્ટર નિકુલભાઈ પટેલ, કોંગ્રેસ પક્ષના પ્રવક્તા છે, યુવા નેતા છે અને સાથે સાથે વડોદરાથી આપણી સાથે જોડાયા છે, એમએસ યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે. ચર્ચાનો પ્રારંભ કરીશું ડોક્ટર નિકુલભાઈથી. નિકુલભાઈ, બિહારની ચૂંટણી તમે કેવા રંગ જુઓ છો? કાચંડાની જેમ બદલાતા રંગ પણ જોવા મળે છે, કેવા કેવા પ્રકારના પેતરાઓ જોવા મળે છે, કયું સ્તર જોવા મળે છે આપને?
બિહારની ચૂંટણીમાં સૌથી પહેલા જો આપણે વાત કરીએ તો ચૂંટણી કમિશનથી જ એની શરૂઆત થઈ હોય એવું કશે ને કશે પ્રસ્થાપિત થયું, કારણ કે ઘણા મોડા ચૂંટણી જાહેર કર્યા અને સૌથી નાનામાં નાના સમયગાળા દરમિયાન વાળા આ કદાચ ચૂંટણી હોઈ શકે છે. એના પાછળના શું કારણો હોઈ શકે છે તો ચૂંટણી પંચ જ જણાવી શકે. બાકી હંમેશા ચૂંટણીઓ જાહેર થઈ જાય વહેલી અને એનો યોગ્ય સમય બધો મળી રહે, પરંતુ એ શેડ્યુલ પ્રમાણે અત્યારે ચાલી રહ્યું છે. ત્યારબાદ જોઈએ તો જે રીતના બિહારની અંદર નીતિશજીનું શાસન છે અને જે રીતના એમના શાસન ચાલી રહ્યા છે, એમનો એવો દાવો છે કે આવનારા દિવસોની અંદર એમના પક્ષ તથા એનડીએ તથા ભારતીય જનતા પાર્ટી તરફથી એમને બહુમતી મળી અને તેઓ ચૂંટણીની અંદર ફરીથી ભવ્ય વિજય મેળવશે એવી એમને આશાઓ છે. પરંતુ તમે જોઈ શકો છો કે ધીરે ધીરે કઈ રીતના સમગ્ર ઘટનાક્રમ ઉદ્ભવે છે અને શું કે અલગ અલગ વાતો જ્યારે બહાર આવે છે અને જે મૂળભૂત મુદ્દાઓ છે એ ડેફિનેટલી કશે ને કશે પ્રચારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારાથી ખોવાતા હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે એમની પાસે છેલ્લા વીસ વર્ષમાં જે નીતિશજીના કદાચ સરકાર છે અને છેલ્લા એક દાયકાથી કેન્દ્રની અંદર મોદીજીના સરકાર છે અને આટલા ડબલ એન્જિનના સરકાર હોવા છતાં પણ લોકોની અંદર જે આપવા જેવું ભાથું છે એ એમની પાસે કશે કશું દેખાતું નથી. એટલે જે ન બોલવાના શબ્દો જેવા બધા વાતો થાય છે પ્રચારની અંદર, પ્રસારની અંદર. જ્યારે કોંગ્રેસ પક્ષે રાહુલ ગાંધીજીએ સૌ પ્રથમ તમે જોયું કે બેરોજગારીનો એક મેળો કર્યો ને એની અંદર જે રીતના યુવાનોની ભીડ ઉમટી, તો એ બેરોજગારી એક એવો મુદ્દો છે કે જે બિહારની અંદર સળગતો પ્રશ્ન છે, એને રાહુલ ગાંધીજીએ સ્પર્શ કરવાનો પ્રયત્ન કર્યો. અને ત્યાર પછી શું કહેવાય કે એસઆઈઆર એસઆઈઆર જે આવ્યું ને એની અંદર સુપ્રીમ કોર્ટ સુધી મુદ્દો પહોંચ્યો. તો એવા ઘણા બધા મુદ્દાઓ છે કે શું કહેવાય કે આ ચૂંટણીની અંદર ચર્ચાસ્પદ રહ્યા, પરંતુ બધાની વચ્ચે મૂળભૂત જો વાત કરીએ તો બિહારના લોકો અને બિહારની જનતા શું ઈચ્છી રહી છે એ મહત્વનું છે. ત્યાંની જે જરૂરિયાતો શું છે એ સમજવાનું જરૂરિયાત છે. પરંતુ કશે ને કશે મને અમને એવું લાગે છે કે એન્ટી ઇન્કમ્બન્સી અને હાલની સરકાર પાસે પોતાને બતાવવા માટે કશું રહ્યું નથી, એટલા માટે મુદ્દાઓથી વિપરીત જઈને પ્રચાર પ્રસારમાં વાતો કરતા હોય એવું અમને લાગી રહ્યું છે. અમે મૂળભૂત મુદ્દાઓને એડ્રેસ કરીને લોકોને જે આપવાનો પ્રયત્ન કરવાના જે પ્રયત્ન કરી રહ્યા છે એ અમે કરી રહ્યા છે.
જી નિકુલભાઈ, માત્ર બેરોજગારીનો મુદ્દો નહીં, પરંતુ માત્ર એક મુદ્દા ઉપર કોંગ્રેસનું લક્ષ્ય કેન્દ્રિત થયું છે એવું દેખાઈ રહ્યું છે પ્રથમ નજરે. વોટ ચોર ગદ્દી ચોર. લોકોના મગજમાં એવું ઘુસાડવાનો પ્રયત્ન થયો કે તમે આપેલા વોટનું કોઈ પરિણામ નથી, તમે આપેલા વોટનું કોઈ મૂલ્ય નથી, પહેલાંથી નક્કી થઈ ગયું છે કોણ ચૂંટાશે, એમ કહીને ભ્રામક પ્રચાર જે બીજેપી કહે છે, કોંગ્રેસે એનો સહારો લીધો છે. નક્કર મુદ્દાઓ જરૂર હતી કે જેથી એજ્યુકેશન ક્ષેત્રે કોંગ્રેસ જો સત્તા પર આવશે તો શું કરશે, ગરીબ અને નીચલા સ્તરના લોકોના માટે રોજગારીની તકો કેવી પૂરી પાડશે, યુવાનો માટે નવી શૈક્ષણિક સંસ્થાઓ કેવી ખોલવામાં આવશે, આઈઆઈટી જેવી સંસ્થાઓને બિહારમાં કેવી રીતે એનો વ્યાપ વધારવામાં આવશે, કેવી આરોગ્યની સેવાઓ, આ બધી બાબતો કોરાને જતી રહી છે.
સી લોકતંત્ર,
નિકુલભાઈ.
સી વોટ એક મહત્વની વસ્તુ છે અને આપણે સૌ જાણીએ છીએ કે લોકતંત્રની અંદર, લોકશાહીની અંદર સૌથી મહત્વની વસ્તુ કોઈ નાગરિકની છે તો એનો પોતાનો મતાધિકાર. અને આપણે જોયું કે કઈ રીતના અલગ અલગ જગ્યાએથી જે રાહુલ ગાંધીજી તથા કોંગ્રેસની ટીમ દ્વારા જે રિસર્ચ કરવામાં આવ્યું એનાથી જે સત્ય ઉજાગર થયું છે, તો એ લોકોની વચ્ચે જઈને એમને જાગૃત કરવા જરૂરી છે, કારણ કે એવા મતદારો વોટ ના કરી જવા જોઈએ કે જે એ પર્ટિક્યુલર કોન્સ્ટિટ્યુઅન્સીના ના હોય કે એમનો કોઈ હક ના હોય, એમનો અધિકાર ના હોય, પરંતુ જે અમુક જગ્યાએથી જે ઉદાહરણ રૂપી પ્રેસ કોન્ફરન્સમાં જમા દેખાઈ રહ્યું છે એ પ્રસ્થાપિત થાય છે કે કશે ને કશે કોઈ ના કોઈ રીતે ગેરરીતિ થઈ રહી છે, તો એના ઉજાગર કરવાનો એક પ્રાથમિકતા હતું. બીજું જે તમે જે મુદ્દાઓ કહો છો તો ડેફિનેટલી જ્યારે બી રેલી થયું તો આખું તો ખાલી વોટ ચોરી ગદ્દી છોડના મુદ્દા ભાષણોની અંદર, સભાઓની અંદર દેખાયા નતા, પરંતુ તમે જુઓ કે શું કહેવાય કે એક જગ્યાએ એવા બી મુદ્દા તમે જોયા કે રાહુલ ગાંધીજી દ્વારા કે પ્રધાનમંત્રીજીના શું કહેવાય કે માતાશ્રીને એ કરવામાં આવ્યું, પરંતુ એ જે વ્યક્તિ પકડાયો એ બી તમે જુઓ કે કોણ હતું, એ કશે ને કશે કોઈ એવા પક્ષ જોડે સંલગ્ન હતું અને એને જાણી જોઈને એ કોઈના કહેવામાં એ કૃત્ય કર્યું, એ બી બધું બહાર આવ્યું. એટલે પ્રયત્ન ઘણા થયા ભારતીય જનતા પાર્ટી દ્વારા કે કોંગ્રેસ તથા શું કહેવાય કે ગઠ આ જે ગઠબંધન છે એમના છબી ખરાબ કરવામાં આવે, પરંતુ એ કશે સફળ થયા નથી. અમે બધા જ જેવી વોટ ચોર ગદ્દી છોડના રેલી હતા એ દરેક રેલીની અંદર જ્યાં બી સભાઓ છે ત્યાં અમે બિહારની જનતાના શું જરૂરિયાત છે એના પર બી ચર્ચા કરી છે.
હું શૈલેષભાઈ પાસે આવી કે શૈલેષભાઈ, માફ કરજો, પણ દેશના વડાપ્રધાનને આ ભાષા ન શોભે કે આરજેડીએ કટ્ટો મૂકીને કોંગ્રેસ પાસેથી મુખ્યમંત્રી પદની જાહેરાત છીનવી લીધી. કોઈ દેશ કોઈ કોઈ વડાપ્રધાન આ પ્રકારની ભાષા બોલી બોલ્યા નથી. કટ્ટો મૂકીને આ ભાષા વડાપ્રધાનના પદને શોભે એવી નથી. પરંતુ ક્યાંક બિહારના લોકોને સમજણ આપવા માટે, બિહારના લોકોને બિહારની ભાષામાં સમજાવવા માટે કદાચ શબ્દ પ્રયોગનો એ પ્રયોગ થયો હોય, શબ્દનો પ્રયોગ થયો હોય એવું બની શકે છે. પણ શૈલેષભાઈ, ગુમરાહ થઈ રહ્યા છે ચૂંટણીના મુખ્ય મુદ્દાઓ. વિકાસ પીગળી ગયો છે, ક્યાંક અદ્રશ્ય થઈ ગયો છે, ક્યાંક પૂરના પાણીમાં તણાઈ ગયો છે. રોજગારીની વાતો છે એ ક્યાંય હવામાં ગુમરાહ થઈ ગઈ છે, ક્યાંય ખોવાઈ ગઈ છે. કોઈ મહત્વના મુદ્દાઓ નથી, એટલે કટ્ટો ને ફટ્ટો ને આ પ્રકારની વાર્તાઓ. અને ક્યાંક કોંગ્રેસે શું કર્યું, કોંગ્રેસે શું કર્યું, કોંગ્રેસે બરબાદ કર્યું, આ સિવાય પોતે શું કરશે એની વાત થતી નથી. કોઈ પણ પક્ષ, માત્ર ભાજપ નહીં, દરેક પક્ષો આ કરી રહ્યા છે. શું આ ચૂંટણી પ્રચારનું આપણું સ્તર થઈ ગયું છે શૈલેષભાઈ?
પદ્મકાંતભાઈ, છેલ્લા કેટલાય સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે બિહારમાં ચૂંટણી પ્રચારનો ધમધમાટ ચાલુ છે. જે કાંઈ વાદ વિવાદ, કોઈએ કોઈના ઉપર દોષારોપણ કરવું હતું એ બધું થયું છે. આપની વાત જે છે કે ભાઈ કઈ રીતના પ્રચાર પ્રસાર કરો કે શું કરવું, કઈ ગરિમા રાખવી, એ પણ આપની વાત સાથે હું સમર્થનમાં છું. પરંતુ જે પ્રકારનું ત્યાં સ્થિતિ છે, બિહારની પ્રજાને જંગલ રાજમાંથી મુક્તિ અપાવનાર જે નીતિશ કુમાર છે, એ નીતિશ કુમારનું શાસન જે છે થ્રી થ્રી ડોટ ઓ, એના માટે અત્યારે મથામણ કરી રહ્યા છીએ. અમારા જે સાથી પક્ષો છે એ કદાચ આરજેડી હોય કે એલજેપી હોય, ચિરાગ પાસવાન હોય, જીતન રામ માંઝી હોય કે કોઈ પણ હોય, એ તમામ લોકો અમારી સાથે રહી અને એનડીએ નો એક ભાગ છે ને એનડીએ ના ભાગના સ્વરૂપમાં અમે લડીએ છીએ. એક વાત, છઠ્ઠી નવેમ્બરે પેલો તબક્કો છે ચૂંટણીનો, એ હમણાં જ, પછી બીજો તબક્કો પાછો અગિયારમી નવેમ્બરે છે. અમે વિકસિત બિહારની વાત કરી છે, અમે વાદ વિવાદ નથી કર્યો. અમે વિકસિત બિહાર કઈ રીતે બની શકે, બિહારના યુવાઓ એ
કટ્ટો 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 બિહાર નહીં, કટ્ટો વિકસિત બિહારના મુદ્દામાં ક્યાં આવે છે? કટ્ટો કટ્ટો લમણે મૂકીને આ કટ્ટો ક્યાંથી વિકસિત ભાષા થઈ?
હા, એટલે જે પ્રકારે વાત આવી છે કે સામેના પક્ષો જે પ્રકારની વાતો કરે છે એ પ્રકારે એમને જવાબ આપ્યો છે ને કટ્ટો તો ઠીક છે. નરેન્દ્રભાઈ મોદીએ તો એટલું જ કીધું છે.
કોઈ કોઈ એવી ભાષા થતી નથી. કઈ ભાષા વપરાય? કઈ ભાષા વપરાય?
નહીં, નરેન્દ્રભાઈ મોદીએ તો સારી ભાષામાં કહ્યું છે, પણ અમે તો એમ કહીએ છીએ કે આ ચારા ગોટાળા વાળા છે, આ રજકો ખાવા વાળા છે, આ ચારા ગોટાળા વાળા છે, આ રજકો ખાવા વાળા છે, આ જંગલરાજ વાળા છે, આ મા બેન દીકરીઓ જે છે એ અસલામત હતી એ લોકો છે, અમે તો એમ કહીએ છીએ.
વિપક્ષ દ્વારા વિપક્ષે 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 કઈ ભાષા વાપરી જેના જવાબમાં કટ્ટો શબ્દ વાપરવા મળ્યો? શૈલેષભાઈ, તમે લોકસભાના તમે તો લોકસભાના ઇલેક્શનમાં મંગળસૂત્ર લઈ જશેની વાતો કરી હતી, તમે તો તમારી ભેંસ પડાવી જશે એવી વાતો કરી હતી. આ સ્તર પ્રચારનું ક્યાં જઈને અટકશે?
હા, વાતો થઈ હતી, બધા જ પક્ષે થઈ હતી, માત્ર ભારતીય જનતા પાર્ટીના પક્ષે થઈ હોય એવું તો નથી. પણ મૂળ જે વાત છે એ અમારે ગમે તે ત્યાં રાજ્યમાં ચૂંટણી પ્રચાર હોય કે દેશનો ચૂંટણી પ્રચાર હોય, અમે તો મુખ્ય રોજગાર, વિકાસ, ઔદ્યોગિકરણ, હવે તો એઆઈ સિસ્ટમ લાગુ કરવા તરફ જઈ રહ્યા છે.
શૈલેષભાઈ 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 મને શૈલેષભાઈ માફ કરજો, શૈલેષભાઈ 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 મને માફ કરજો, પરંતુ વડાપ્રધાનની સ્ક્રિપ્ટ જે પાર્લામેન્ટમાં બોલતા હોય છે, જે બીજી સભાઓમાં મન કી બાતમાં બોલતા હોય છે, બીજી સભામાં બોલતા હોય છે, એ સ્ક્રિપ્ટ લખનારી ટીમ અલગ છે અને ચૂંટણી પ્રચારમાં તુ-તુ મેં-મેં કરનારી સ્ક્રિપ્ટ લખનારા લેખકો અલગ હોય છે. આ ભાષા એટલે હું તો કહું છું કદાચ વડાપ્રધાન યુદ્ધ અને પ્રેમમાં એમ માનતા હોય કે કોઈ પણ જાતનું બધું ક્ષમ્ય હોય છે, પરંતુ બિહારમાં સૌથી અગત્યનો મુદ્દો શૈલેષભાઈ એવું નથી લાગતો કે રોજગારી મેળવવા માટે મોટી સંખ્યામાં બિહારી લોકો હિજરત કરીને ગુજરાત કે મુંબઈ તરફ દોટ મૂકી રહ્યા છે? જો રોજગારી એમને ત્યાં જ મળે તો એમને દોટ મૂકવી ના પડે. જો નીતિશ કુમારની આને વિકાસની ભાષા કહેવાય ખરી?
જો એટલે જ પ્રચારમાં અમારો જે મેનિફેસ્ટો છે, જે ચૂંટણી પત્ર જે અમારું છે, એ મેનિફેસ્ટોમાં જ અમે કહ્યું છે કે બિહારમાં એક કરોડ જેટલી એક કરોડ જેટલી રોજગારી ઊભી કરાશે અને સાથે સાથે એક કરોડની રોજગારી અને મેગા સ્કિલ હબ બનાવવામાં આવશે દરેક જિલ્લાને, અને દરેક જિલ્લામાં રોજગાર મેળા કરી અને એન can પ્રકારે સીધું કઈ સરકારી નોકરી આપવી એવું નહીં, આડકતરી રીતે માનો કે એમઓયુ કરીને કોઈ કંપની લાવો ને કંપની દ્વારા નોકરી અપાવો. અને એઆઈ ની સિસ્ટમ છે અત્યારે, તો એઆઈ માં IT ક્ષેત્રમાં છોકરાઓ આગળ વધે અને રોજગારી મેળવે. એટલે એક કરોડ જેટલી રોજગારી આપવાનું અમે વચન આપ્યું છે મેનિફેસ્ટોમાં. નરેન્દ્રભાઈ મોદી જે છે એ એમણે એમણે પણ કહ્યું છે કે બિહારના વિકાસ માટે જે કાંઈ કરવાનું થશે એ કેન્દ્ર પણ મદદ કરશે. આ જંગલ રાજને ખતમ કર્યું છે નીતિશ કુમારને, એટલે નીતિશ કુમારના હાથ હજુ મજબૂત કરી અને જે પ્રકારનો અત્યારે વિકાસ ચાલી રહ્યો છે અને બિહાર છે એ એમએસએમઈ નું ક્ષેત્ર હોય, એ નાના ઉદ્યોગનું ક્ષેત્ર હોય, ખેતીનું ક્ષેત્ર હોય અને ગમે તે ક્ષેત્ર હોય, એના અંદર ખૂબ આગળ વધી રહ્યું છે. તો એમાં આગળ વધે એ એ પ્રકારના કોરિડોર બનાવવામાં આવશે, સેમિકન્ડક્ટર પાર્ક બનાવવામાં આવશે, શિક્ષણની જે સંસ્થાઓ છે એને અપગ્રેડેશન કરવામાં આવશે. બિહારને ડિફેન્સ કોરિડોર પણ બનાવવાની વાત કરી છે, સેમિકન્ડક્ટરથી લઈ અને મહિલા સશક્તિકરણ, યુવાઓ માટેનું કામ, ખેડૂતો માટેનું કામ અને કૃષિ વિકાસ માટેનું કામ, કૃષિ માટે પણ બિહાર ખૂબ આગળ વધે એ કામ પણ કરવાની વાત કરી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કનેક્ટિવિટી, જે ઇન્ટરનેટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમાં પણ બિહારને વધારે વધારે ગ્રાન્ટ આપી અને બિહારને ઊભું કરવાની વાત કરી છે. તો અમે જે કહીએ છીએ એ કરીએ છીએ અને અમારે જે કરવાનું હોય એટલું જ બોલીએ છીએ. બિહાર ભારતીય જનતા પાર્ટી અને એનડીએ નું અંગ છે, એ રહેશે અને છે.
બિહારમાં આવેલી નાલંદા યુનિવર્સિટી વિદ્યાપીઠ જે આખા દુનિયામાં જાણીતી હતી, અમેરિકાની ઇંગ્લેન્ડની યુનિવર્સિટી કરતાં પણ એનું ખૂબ મોટું નામ હતું. નાલંદા વિદ્યાપીઠ જેવી બીજી વિદ્યાપીઠો બનાવવાની, જે બિહારમાં ઠેર ઠેર વિદ્યાપીઠો બનાવવાની કોઈ વાત અત્યાર સુધી ચૂંટણી પ્રચારમાં આવી નથી. મુદ્દો એ છે કે બિહારીઓ હજુ હિજરત કરતા જાય છે. હિજરત રોકવા માટે એક કરોડની રોજગારીની તકો આપે ઊભી કરવાની વાત કરી છે. સરકારી નોકરી નહીં, પરંતુ કેટલીક કંપનીઓ સાથે એમઓયુ કરીએ, ઉદ્યોગો લાવીએ, સારી વસ્તુ છે. બિહાર ઉદ્યોગોથી ધમધમતું થાય એ સારું છે. પહેલાં બુશ કેપ્ચરિંગથી આપણે જાણીતા હતા, ભાઈ લોકોથી જાણીતા હતા. એક સમય એવો હતો કે બિહાર એજ્યુકેશનથી પણ જાણીતો હતો, જેમ કે પોરબંદર એક સમયે મહાત્મા ગાંધીજીથી ઓળખાતું હતું અને અત્યારે અંડરવર્લ્ડના ડોન લોકોથી ઓળખાય છે પોરબંદર. આ સ્થિતિ પલટાઈ છે. આ આ પલટાઈ છે ત્યારે એ સંજોગોમાં ભારતને પચાસ લાખ રોજગારીની જે વાયદો ભારતીય જનતા પાર્ટીએ આપ્યો હતો લોકસભાના ઇલેક્શન વખતે, એની જગ્યાએ સાવ પિસ્તાલીસના ક્રમે જતું રહ્યું. પિસ્તાલીસ વર્ષમાં ન હોય એટલી બેરોજગારી પેદા થઈ. આ સ્થિતિ પેદા ન થાય માટે ખૂબ તાર્કિક રીતે વાતો કરવી જોઈએ. આ મદારી આવે સાપને નોળિયાની લડાઈ રમવા બતાવવા માટે અને ડમડમી વગાડે અને પછી જેવું ચૂંટણી પતે એટલે વાળની ચોરીને ભેગું કરીને જતો રહે ઘરે, એવી સ્થિતિ પેદા ના થવી જોઈએ. એટલે શૈલેષભાઈ, આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ અગત્યની વાત બિહારને કરવા જેવી છે. બિહારના લોકો રોજગારી પોતાના ઘર આંગણે મેળવી શકે એવી સ્થિતિ પેદા કરવાની જરૂર છે, પરંતુ નીતિશ કુમાર કેટલા ભરોસાપાત્ર, આ સવાલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં અકળામણનો ભર્યો પ્રશ્ન છે. લાગે છે કે નીતિશ કુમાર હવે એમની યાદશક્તિ પણ ગુમાવી રહ્યા છે. સ્ટેજ ઉપર બેઠા બેઠા અને ચેનચાળા કરતા હોય છે એ પણ આપણે જોઈએ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી આવા ખોડ ખાપણવાળા ઘોડા પર દાવ લગાવશે કે કેમ, કે બીજો ચીફ મિનિસ્ટર લાવીને મૂકી દેશે, બીજો ચહેરો લાવીને મૂકશે? જે રીતે અમિત શાહે કહ્યું હતું કે ચૂંટાયેલા ધારાસભ્યો બિહારનો મુખ્યમંત્રી પસંદ કરશે, ત્યાંથી નીતિશ કુમારને અમિત શાહને બનતું નથી, એટલે નવો ચહેરો લાવવો પડશે કે આના જૂની ઘોડી ઉપર જ દાવ લગાવવામાં આવશે?
જોઈએ તો એનડીએ જે પ્રકારે અત્યારે કઈ એવું કઈ જાહેરાત થઈ નથી, પણ એનડીએ જે પ્રકારે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતું હોય છે ચૂંટાયેલા પ્રતિનિધિઓમાંથી જે મુખ્યમંત્રી બનાવવા, પણ
એટલે નીતિશ કુમાર ફાઇનલ નથી, નીતિશ કુમાર ફાઇનલ નથી.
નીતિશ કુમાર ફાઇનલ નથી પણ અને ફાઇનલ છે પણ, એટલે શું થાય શું નહીં, જે રીતે ગુજરાતમાં પણ આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ જે રીતે આવ્યા છે એમ તે બિહારમાં પણ એનડીએ ના જે ગઠબંધનના જે પક્ષો છે એ બધું નક્કી કરતા હોય છે ને અમારો પ્રદેશ રાષ્ટ્રીય કક્ષાનું અને ત્યાંનું પ્રદેશ કક્ષાનું પાર્લામેન્ટરી બોર્ડ છે એ બધું નક્કી કરતું હોય છે.
<laughs>
પણ જે પ્રકારે નીતિશ કુમાર છેલ્લા ઘણા સમયથી અમારી સાથે છે, રાજનીતિમાં કંઈ થોડું ઘણું આગા પાછું થાય અથવા તો કોઈ નિર્ણયોમાં તકલીફ થાય તો ક્યારેક મનભેદ કે મતભેદ થતા હોય છે, પરંતુ આખરે સૌ સાથે રહેતા.
નીતિશ કુમાર માટે નીતિશ કુમાર માટે નીતિશ કુમાર માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જે ઉચ્ચારણો કર્યા હતા એ હવે કેવી રીતે પાછું પાછું વાળવામાં આવશે? બહુ બેહુ બેહુદા ઉચ્ચારણો કર્યા હતા.
હા, ભૂતકાળમાં જે કાંઈ બોલાયા હોય, જે કાંઈ થયું હોય એ પણ ભારતીય જનતા પાર્ટી જેમને સાથે લીધા છે એમની વિચારધારા અમારી વિચારધારા સાથે મેળવવાનો જે પ્રયાસ કર્યો છે અને અમે સાથે રહ્યા પણ છીએ ભૂતકાળમાં અને હજુ પણ રહીશું. એટલે એ આરોગ્યની વાત હોય, એ રોજગાર મેળાની વાત હોય, એ પંચામૃત યોજનાની વાત હોય, પચાસ લાખ આવાસ બનાવવાની વાત હોય કે કેજી થી પીજી પીજી સુધી મફત શિક્ષણની વાત હોય કે મફત રાશનની વાત હોય, આ તમામ મૂળ તો મૂળ તો સરકાર કોઈ પણ હોય, કોઈ પણ ગઠબંધન.
એક સમયે એક સમયે નીતિશ કુમારે એક સમયે એક સમયે એક સમયે નીતિશ કુમારે વડાપ્રધાન, આપણા લોકલાડીલા વડાપ્રધાન, ગુજરાત અને દેશના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી માટે જે ચેનચાળા કરીને, જે એમની સ્પીચની પોતાની સ્ટાઇલમાં રજૂ કરીને એમની મજાક ઉડાડી હતી, એ નીતિશ કુમાર સાથે તમે હાથ મિલાવી દીધો માત્ર સત્તા કારણે, વિચારધારાના કારણે? ક્યાં તમે વાત કરો છો? સત્તાના કારણે હાથ મિલાવ્યા છે. દેશના વડાપ્રધાનની મસ્કરી જાહેરમાં કરે, નરેન્દ્રભાઈની મસ્કરી તમે પચાવી દીધી. તમારી હોજરી કેટલી સક્ષમ હશે?
જો જે કાંઈ બન્યું હોય એ જ્યારે સામે હોય ત્યારે બધું થયું હોય, પરંતુ અત્યારે સાથે હોય તો તમામ બાબતોને ભૂલી અને લોકોની સુખાકારી અને સગવડતા, સમૃદ્ધિ, સુરક્ષા કઈ રીતે જળવાય એ દિશામાં ચાલતા હોઈએ છીએ. એટલે એ દિશામાં ચાલવાનું છે. ને બિહારને ખાસ કરીને તો આ જંગલ રાજથી અને જે પ્રાદેશિક પક્ષો જે જે પ્રકારના પરિવારવાદ કરે છે એ પરિવારવાદથી દૂર કરવા માટેનો અમારો પ્રયાસ છે. અને કાર્યકર્તાઓ જ આગળ આવે ને કાર્યકર્તાઓ જ સેવાના મોકાથી શાસન ચલાવે એ દિશામાં અમે ચાલવાના છીએ. અને અમારા સાથી પક્ષો છે એ ખૂબ જૂના છે, કઈ આજે જે નીતિશ કુમાર સાથે ગઠબંધન કર્યું અને અમે લડીએ છીએ એવું નથી. નીતિશ કુમાર સાથે ગઠબંધનમાં હતા અને છીએ અને ભવિષ્યમાં પણ રહીશું, કારણ કે નીતિશ કુમાર અને એમના જે
નીતિશ કુમારે નીતિશ કુમારે નીતિશ કુમારે તમને કેટલી વખત દગો કર્યો અને કેટલી વખત તમને બરાબરના છેતર્યા હતા? કેટલી વખત છેતર્યા હશે?
જો એમને જ્યારે જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીથી અલગ થયા છે એ પછી તરત જ એમને પછતાવો થયો છે અને ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાઈ ગયા છે. સુબહ કા ભૂલા શામ કો લોટ આતા હે તો ભૂલા નહીં કહેલાતા, એટલે કે નીતિશ કુમારે એમનો પ્રસ્તાવ રજૂ કર્યો છે અને પછી એ પાછા સાથે જોડાયા છે. એટલે ચૂંટણીમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ નું શાસન આવવાનું છે એ ફાઇનલ છે.
એમ કે છે એમ કે છે સુબકા ભૂલા શામકો, સુબકા ભૂલા સુબકા ભૂલા
પછી બીજું બીજું જો ચૂંટણીની રણનીતિ જે છે એ લેબો ચૂંટણીની લેબોરેટરી મતદાન પેટી છે, મતપેટીમાંથી કોણ બહાર આવે છે એ જ મહત્વનું છે.
સુબકા સુબકા ભૂલા સુબકા ભૂલા શામકો વાપી થાય કે એમની ફાઇલ બતાવવામાં આવી એટલે ઝૂકી ગયા? એ પ્રશ્ન પણ બહુ વિચાર માગી લે એમ છે. કેટલાક પેપરો જાહેરમાં ફોડી શકાય નહીં, પરંતુ નીતિશ કુમારની મજબૂરી પણ આ હોઈ શકે. અને તમે તો શૈલેષભાઈ જાણો છો રાજકારણમાં જે ઇન્દિરાજી કરતા હતા એ આજે તમે કરો છો, એટલે એમાં બહુ ફરક નથી પડતો. નિકુલભાઈ, કોંગ્રેસ બિહારમાં ત્રીજા કે ચોથા ક્રમની પાર્ટી છે. એ સંજોગોમાં રાહુલ ગાંધીની વોટ ફોર વોટ ચોર વોટ ચોરની જે નારા છે, જે બીજી વાતો છે, તલાવમાં માછલી પકડવા માટે કૂદી પડવું છે, આનાથી લોકો પ્રજા કેવી રીતે આકર્ષાશે? કોઈ ઠોસ કાર્યક્રમ લઈને નથી આવી શકાતું અને માત્ર તેજસ તેજસ્વી યાદવને એ મુખ્યમંત્રીનો ચહેરો બતાવીને તમે ઇલેક્શન લડી રહ્યા છો. લાલુ યાદવનો ચહેરો જે ઘાસચોરી કૌભાંડમાં પકડાયેલા હતા, જેલમાં જયા છે, એમને છુપાવી રહ્યા છે, તમે એક ખૂણામાં છુપાઈ રહ્યા છે. ભૂલે ચૂકે લાલુ યાદવ પ્રચારમાં ના આવે, ચહેરો આવે નહીં, આ તમારી મજબૂરી છે, આવી લાચારી છે. માત્ર તેજસ્વી યાદવ ઉપર તમે દાવ લઈ રહ્યા છો, તમારી પાર્ટીનું કોઈ અસ્તિત્વ બિહારમાં નથી. શું કરશો?
સૌ પ્રથમ તો તમે જે નાલંદા યુનિવર્સિટીની વાત કરી તો નાલંદા યુનિવર્સિટી બિલ બે હજાર દસ યુપીએ સરકારમાં લાવવામાં આવ્યું અને એ એક મોટું કોન્ટ્રીબ્યુશન છે કોંગ્રેસનું. એ હું તમને અહીંયાથી તમારા શ્રોતા મિત્રોને બી ધ્યાન દોરવા માંગીશ કે આ રીતની વિચાર હોય તે કોંગ્રેસની. હવે વાત કરીએ બિહારની ચૂંટણીની, તો કોંગ્રેસ પક્ષ ગઈ વખતે ચૂંટણીની અંદર એમના જે સ્થાન હતા ડેફિનેટલી ચોથા ક્રમાંકે હતા, પરંતુ જ્યારે સરકાર બનાવવાની આવી ત્યારે તેજસ્વી યાદવજીની જે પાર્ટી છે એ સૌથી વધારે ધારાસભ્યો ધરાવતા હતા, પરંતુ એ સમયમાં જે સમીકરણો બેઠા એમાં નીતિશ કુમારજીની પાર્ટી, તેજસ્વી યાદવની પાર્ટી અને કોંગ્રેસ ત્રણેય ભેગા મળીને સરકાર બનાવી. પછી નીતિશજી શિફ્ટ થઈ ગયા. તો અત્યારે બી તમે પરિસ્થિતિ જુઓ કે તેજસ્વી યાદવજીના જે જન સમર્થન છે બિહારની અંદર ખૂબ જ બહોળા પ્રમાણમાં છે અને કોંગ્રેસના જે લાસ્ટ ટાઈમ જે જન સમર્થન હતા એના કરતા આ વખતે વધવાના છે. એટલે કોઈ બી ક્ષેત્રીય પાર્ટી જ્યારે કોઈ ક્ષેત્રની અંદર મજબૂત હોય એની જોડે શું કહેવાય કે ગઠબંધન કરી અને ચૂંટણી લડવી એ કોઈ પણ જાતના ખરાબ કામ નથી. અને કોંગ્રેસ અત્યારે તમે કહો છો એ પ્રમાણે એના અસ્તિત્વ નથી એવું તો છે જ નહીં. ગઈ ચૂંટણીમાં બી મારા ખ્યાલથી અરાઉન્ડ ફોર્ટી થી ફોર્ટી ફાઈવ ધારાસભ્યશ્રીઓ કોંગ્રેસના હતા અને આ વખતે એ જે આંક છે વધશે, કારણ કે રાહુલ ગાંધીજી સતત એ વિસ્તારની અંદર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને તેજસ્વી યાદવ અને બંને ભેગા મળીને આ પ્રચાર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રધાનમંત્રીના માતાજીને કંઈક ખોટું કીધું એવું કરીને પ્રચાર કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એ બધું ચાલ્યો નહીં. આવા ખોટા ભ્રામક લોકોના પ્રચારથી કોઈ અંજાવવાનું નથી. અને જે તળાવમાં પડવાની વાત છે એક મૂળભૂત નદીની અંદર જવાનો જે વાત છે, કારણ કે કશે એવું બી જાણકારી મળી કે પ્રધાનમંત્રી કંઈક નદીમાં સ્નાન કરવા ગયા હતા એ અને એની વચ્ચે કઈ તફાવત છે. તો એક મેસેજ આપવા માંગે છે કે રાહુલ ગાંધીજી એક લોકો જોડે જોડાયેલા વ્યક્તિ છે અને એ લોકો જેવું જીવન જીવે છે એવું જ એ જીવવા માંગે છે અને તમારી વચ્ચે હું થઈ રહીને મેં લેવા માંગુ છું. તો આ એક સારો મેસેજ છે જે લોકોમાં જઈ રહ્યો છે અને એના આવનારા દિવસોમાં પ્રત્યાઘાતો અને સારા પ્રતિસાદ બી કોંગ્રેસને જોવા મળશે.
કદાચ તમારી પાર્ટી સત્તા ઉપર આવે અને મુખ્યમંત્રી તેજસ્વી યાદવ બને તો નાયબ મુખ્યમંત્રી પદ કોના માટે, કોંગ્રેસનો કયો નેતા છે કે જે એના માટે લાયક છે? કોઈ ચહેરો જ છે જ નહીં તમારી પાસે.
ભારતીય જનતા પાર્ટી તો નીતિશજીને પ્રોમિસ આપી દીધી, પરંતુ તમે જોઈ શકશો કે આવનારા દિવસોમાં જેવું મહારાષ્ટ્રની અંદર થયું કે ભાજપ સૌથી વધારે સીટો છે એટલે ભાજપના મુખ્યમંત્રી બનશે, તો એ તો એવું જ રહેવાનું છે. પણ અમારા ત્યાં જે નક્કી થયા છે એ પ્રમાણે સમજી લો કે મુખ્યમંત્રી તરીકે તેજસ્વી યાદવના ચહેરા ફાઇનલ થયા છે. ઘણીવાર એવું બી કહેવામાં આવે છે કે શું કહેવાય, કોંગ્રેસ તથા એમના સાથી ગઠબંધન પાસે કોઈ ચહેરો નથી, પરંતુ અમે આ વખતે એક ચહેરા સાથે ચૂંટણી લડી રહ્યા છે અને અમે એક શું કહેવાય કે સક્ષમ ગઠબંધન થઈ અને બિહારની અંદર એક સરકાર સ્થાપીએ અને પછીના જે સમીકરણો છે એ વિધાનસભાના પટલ ઉપર કયા રીતના ધારાસભ્ય છે, કયા નેતાઓ ચૂંટાઈને આવે છે અને એમને કયા કયા મંત્રાલયને કયા આપવાના એ પછીની વાત છે. અત્યારે ખૂબ જ સુમેળ અને સારા વાતાવરણમાં એક ચૂંટણી લડાઈ રહ્યું છે અને અમને વિશ્વાસ છે કે બિહારની જનતા આ વખતે કોંગ્રેસ તથા તેમના ગઠબંધનને સમર્થન આપશે.
શૈલેષભાઈ, માની લો કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો મોટી સંખ્યામાં ચૂંટાઈને આવે તો પણ નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવશો કે વિચાર બદલાઈ જાય, મન પરિવર્તન થઈ જાય?
જો હજુ કોને મુખ્યમંત્રી બનાવવા, કોના ધારાસભ્યો વધારે આવશે કે કોના નહીં આવે એ તો બાજુની વાત છે, પણ અમારી આશા અને અપેક્ષા એટલી છે કે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે એ વધારેમાં વધારે ચૂંટાઈને આવશે. ખાસ કરીને એનડીએ અને ભારતીય જનતા પાર્ટી બંને મળી અને સરકાર બનાવશે એ ફાઇનલ છે. કારણ કે લોકોએ જોયું છે કે હવે એ લોકોને નથી આપવું શાસન કે જે લોકો પરિવારવાદ કરે છે, હવે એ લોકોને નથી આપવું શાસન કે જે લોકો ઘાસચારાની ચોરી કરે છે, હવે એ લોકોને નથી આપવું શાસન કે જે લોકોએ બિહારને જંગલ રાજમાં ધકેલ્યું છે, હવે એ લોકોને નથી આપવું શાસન કે જે લોકોએ બિહારને પછાત રાખ્યું છે, હવે એ લોકોને નથી આપવું શાસન કે જે લોકોએ બિહારના યુવાનો અને યુવતીઓને રોજગારી માટે બીજા રાજ્ય ઉપર નિર્ભર રહેવું પડે, હવે એ નથી આપવું શાસન કે અભણ લોકોને, સાવ અંગૂઠા છાપ લોકો જે માનો કે રાબડી દેવી છે તો એને મુખ્યમંત્રી બનાવી દઈ અને બિહારની ઘોર ખોદી નાખી, એવા લોકો બિહારને હવે નથી જોતા. એટલે બિહારની ગાડી પાટે ચડી છે. બિહાર ડબલ એન્જિનની સરકાર સાથે ચાલે છે. મોસાળે જમણ અને મા પીરસનારી હોય એ પ્રકારનો ઘાટ ઘડાયો છે. બિહારના લોકો સમજે છે કે હવે આપણો વ્યવસ્થિત વારો આવ્યો છે, તો આમાંથી હવે આપણે છટકવું નથી.
શૈલેષભાઈ શૈલેષભાઈ ઓછું ભણેલા ઓછું ભણેલા રબડી દેવીની વાત કરતા હો તો ઓછું ભણેલા લોકોની કોઠાસૂઝ પણ ખૂબ સારી હોય છે.
કોંગ્રેસ કે અન્ય કે કોઈ.
કેશુભાઈ પટેલ ઓછું ભણેલા હતા, છબીલદાસ મહેતા ઓછું ભણેલા હતા, પરંતુ સારા નાણામંત્રી અને સારા મુખ્યમંત્રી પણ થોડા ટૂંકા ગાળા માટે રહ્યા, પણ સારા મુખ્યમંત્રી બની રહ્યા. અને પોરબંદરની ગેંગ વોર પતાવનાવામાં છબીલદાસ મહેતાનો ખૂબ મોટો ફાળો હતો. આપણા ગૃહમંત્રી પણ એમને એમની જે કોઠાસૂઝ છે એ ગજબ છે અને માટે જ નાયબ મુખ્યમંત્રી પદ ઉપર બેઠા છે. એટલે સવાલ એ છે કે ઓછું ભણેલા નહીં ભણેલાની વાત બાજુ પર રાખીએ રબડી દેવીની, પરંતુ તમારી પાસે નીતિશ કુમાર તમારી મજબૂરી છે, તમારી લાચારી છે, એ અત્યારે ફોડ પાડીને તમે બોલવા માંગતા નથી. મારો સીધો સવાલ એ હતો કે ભારતીય જનતા પાર્ટીના વધારે મુખ્ય જો ધારાસભ્ય ચૂંટાય તો મુખ્યમંત્રી તો પણ નીતિશ કુમાર રહેશે કે બદલાવાની શક્યતાઓ છે? પણ તમે ગોળ ગોળ જવાબ મને આપ્યો છે. કદાચ કોઈ કારણસર તમે એ વાત ખાનગી રાખવા માંગતા હોય એવું બની શકે, પણ છતાં જવાબ મેળવવા માટેનો પ્રયત્ન ચાલુ રાખું છું.
પદ્મકાંતભાઈ, મેં સ્પષ્ટ જવાબ આપ્યો છે કે ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે, માઇક્રો મેનેજમેન્ટની પાર્ટી છે અને એનડીએમાં અમારા સાથી પક્ષો છે એ કઈ આજે નથી
અરે ભાઈ, હું આ બધું જાણું છું, હું બધું આ બધું જ જાણું છું શૈલેષભાઈ. ભારતીય જનતા પાર્ટી જનસંઘ હતી ત્યારથી હું જાણું છું. તમે મને એ નહીં, મને એ જ્ઞાનને આપો. મારે એ જાણવું છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો મોટી સંખ્યામાં ચૂંટાઈ આવે નીતિશ કુમારની પાર્ટી કરતાં વધુ, તો મુખ્યમંત્રી બદલાઈ જાય ખરો? આટલો જ મારો નાનકડો સવાલ છે. માની લો કે મુખ્ય ભારતીય જનતા પાર્ટી મેજોરિટીમાં આવી ગઈ તો શું? એટલે સૌથી વધુ બહુમતી એમની પાસે સીટો આવી ગઈ તો શું?
તો પેલા તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જ મેજોરિટીથી ચૂંટાવાના છે, એ પણ ફાઇનલ છે, અને મેજોરિટીથી એનડીએ ચૂંટાવાનું છે એ પણ ફાઇનલ છે. પરંતુ મુખ્યમંત્રી કોને બનાવવા કે કોને ન બનાવવા, કોને રાખવા કે કોને ન રાખવા, એ નિર્ણય પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે. એટલે પાર્લામેન્ટરી બોર્ડનું અત્યારથી આપણે આ કરશે કે આ કરશે એવી આગાહીઓ કરવી એ મને એક આગાહીકાર જેવું લાગે છે, અને હું કોઈ જ્યોતિષકાર નથી, એટલે જ્યોતિષ અત્યારથી જોવું એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી.
જી, અને મુખ્યમંત્રી જે મોવડી મંડળ છે એમાં નરેન્દ્રભાઈ અને અમિત શાહ કોઈને મન કરવા દે એ એવી શખ્સિયત નથી, કોઈને મન કરવા પણ ના દે. પણ મુદ્દાઓની ગેરહાજરી, નિકુલભાઈને એક છેલ્લો સવાલ પૂછી, ટૂંકમાં જવાબ જે છે, બહુ જ પ્રમાણિક જવાબ જોઈએ છે. બિહારની ચૂંટણીમાં મુદ્દાઓની ગેરહાજરી ચાલે છે, દેખાય છે?
તમારા પ્રશ્ન જોડે હું સહમત થઈશ, કારણ કે આપણે મહત્તમ પ્રચાર જોઈએ છે. બિહાર હોય કે ભૂતકાળના જેટલા બી ચૂંટણી, એમાં લોકોના મૂળભૂત પ્રશ્ન ડેફિનેટલી વિસરાય છે અને એના પર ચર્ચાના બદલે આક્ષેપ પ્રતિ આક્ષેપ અને ન બોલવા જેવી ભાષાઓ ઉપયોગ થાય છે. એ ખરેખર રાજનૈતિક શું કહેવાય કે કાર્યકાળ માટે ખૂબ જ ગંભીર વિષય છે.
જી, અહીં ચર્ચાનું સમાપન કરે છે. થોડી રાહ જોઈશું, આ મહિનામાં જ હવે બિહાર વિધાનસભાની ચૂંટણીનું પરિણામ જો આવશે. ઘણા બધા ખેલ જોવાના બાકી છે. પરિણામ પછી ઘણા બધા ખેલ જોવા પણ મળશે. દરેકના બોલચાલ એટલે વાણી અને વર્તન બંનેમાં ફરક દેખાવા દેખાવા મળશે. આ આશા રાખીએ કે ચૂંટણીના પરિણામો આવ્યા પછી બિહારનો વિકાસ માટેની કોઈ નક્કર યોજના જે પણ પાર્ટી સત્તા ઉપર આવે એ લઈને આવે, બિહારીઓની હિજરત અટકાવે એ ખૂબ જરૂરી છે. બિહારના લોકોને બિહારમાં જ રોજગારી મળે એ ખૂબ જરૂરી છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ, પણ થોડી જ વારમાં એક નવા વિષય સાથે ફરીથી અમે આ ઉપસ્થિત થઈએ છીએ આપણી સમક્ષ અને પાવર પ્લે કાર્યક્રમમાં અત્યારે રજા આપશો.